બોટાદના પારિયાદના છૈડા નજીક જોખમી બ્રિજ બંધ દસ થી પંદર કિલોમીટર લાંબા ડાયવર્ઝનથી લોકો પરેશાન સરપંચોની દ્વારા બ્રિજ નજીક ડાયવર્ઝનની માંગ કરાઈ બોટાદના પારિયાદ અને નાના છૈડા નજીક આવેલા સ્ટેટ હાઇવે પરના બ્રિજને જોખમકારક જાહેર કરવામાં આવ્યો છે કલેક્ટરે જાહેરનામું બહાર પાડીને આ બ્રિજને સંપૂર્ણપણે બંધ કરવાનો નિર્ણય લીધો છે બોટાદ અને સુરેન્દ્રનગર સહિતના શહેરોને જોડતા આ મહત્વપૂર્ણ સ્ટેટ હાઇવે પર બ્રિજ બંધ થતા વાહનચાલકોને દસ થી પંદર કિલોમીટર લાંબુ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે સ્ટેટ હાઇવે હોય નાના મોટા તમામ વાહનો પસાર થતા હોય વાહન ચાલકો હેરાન થઈ રહ્યાની કરી સરપંચે વાત આ લાંબા ડાયવર્ઝનને કારણે સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આસપાસના ગામોના સરપંચો એકત્રિત થયા છે સરપંચોની માગણી છે કે બ્રિજની નજીકમાં જ ડાયવર્ઝન આપવામાં આવે સરપંચ એસોસિએશને ચેતવણી આપી છે કે જો તેમની માગણી નહીં સ્વીકારાય તો તેઓ સરકાર સમક્ષ રજૂઆત કરશે અધિકારી મનમાની કરી સરકારને બદનામ કરવાનું કરી રહી છે કામગીરી તેમજ ભાજપ આગેવાન અને સરપંચ દ્વારા લગાવ્યા આરોપ મારું નામ પ્રતાપભાઈ ખાસર રહેવાનું નાના સેડા નાના સૈડા ગામમાં સરપંચ તરીકેની મારી જવાબદારી છે અને જિલ્લા ભાજપમાં સંગઠન આમંત્રિત સભ્ય તરીકેની જવાબદારી છે પ્રતાપભાઈ કલેક્ટર દ્વારા જાહેરનામું પડેલું બ્રિજ જિલ્લાની અંદર ત્રણ તલજેવ બંધ કરવામાં આવેલ છે અહીં સરપંચો મોટી સંખ્યામાં એકત્રી રીતે શું કરે અને હકીકત શું છે તકલીફ હવે આ રસ્તાની વાત કરવામાં આવે તો આજની તારીખે અત્યારે મારા ખ્યાલ મુજબ હમણાં બપોરે ત્રણ વાગ્યા રસ્તાને બેરીકેટ મારી અને આ ગોમા નદી ઉપરનો ગુજરાત સરકારનો સ્ટેટ હાઇવે એકવીસ નંબર છે એની ઉપર આવેલો ગોમા ઉપરનો બ્રિજ જે છે એને આ લોકોએ દિવસે કલેક્ટર પાસે જાહેરનામું કરાવી અને અનુસંધાને બંધ કરવામાં આવેલો છે જર્જરી છે એવા કારણોના હિસાબે ત્યારે આ રસ્તાની વાત કરવામાં આવે તો આ સુરેન્દ્રનગર રાજકોટ મોરબી અને કચ્છ જિલ્લામાંથી આવતા લોકોને સાળંગપુર અને પાળિયા જેવા પવિત્ર યાત્રાધામો આ બોટાદ જિલ્લામાં આવેલા ત્યારે લોકો બહોળા પ્રમાણમાં અને ખાસ કરીને શનિ રવિવારના દિવસોમાં તો બહુ જ પબ્લિક જ્યારે બહારની દર્શનાર્થે આવતી હોય ત્યારે ડાયવર્ઝનની કોઈ વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં કરવામાં આવી નથી કલેક્ટરને અધિકારીઓ દ્વારા ગેરમાર્ગે દોરી અને ખોટા ડાયવર્ઝનના વીસ પચીસ કિલોમીટરના સિંગલ પટ્ટી રોડ કે જે ગ્રામ પંચાયત વિભાગ ગારણ વીસ પંચાયત વિભાગના જે આવતા હોય એ રસ્તાઓમાં ડાયવર્ઝન આપી અને કલેક્ટરને કન્વિન્સ કરી અને જાહેરનામું પરિષદ કરી અને તેઓની જવાબદારીમાંથી ફક્ત સટકવા માટેનો એક આ કાર્યક્રમ કરી અને પુલ ખરેખર જર્જરિત છે જ બંધ કર્યો એની સામે આપણો કોઈ વાંધો નથી પણ એટલો બધો જર્જરીત નહોતો અને હોય તો અગાઉ આગળ કેમાં બાબતે કોઈ કાર્યવાહી કરવામાં ન આવી અને અત્યારે આ રસ્તો તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યો છે બીજું કે જે જગ્યાએ ડાયવર્ઝન બેટીની કોઈ વ્યવસ્થા કરી નથી ઓપ્શન જે છે ત્યાં કોઈ પણ જાતના સાઇન બોર્ડ લગાડવામાં આવ્યા નથી તો રાતના સમયે એક સમયે જ્યારે દૂરથી આવતા પ્રવાસીઓ આવતા અને મેપની અંદર પણ આ રસ્તોનો દેખાય કે જે નાના રસ્તા હોય તો ઓપ્શન તરીકે 1 કિલોમીટરની અંદર બીજા રસ્તાઓ ડાયવર્ઝન આપી શકાય તેવા છે જ્યાં કોઈ પણ પ્રકારની આ લોકોએ કામગીરી કર્યા વગર સરકારને બદનામ કરવા માટે અધિકારીઓ ખરેખર કર્યું હોય એવું એક કામ છે પુલ બરાબર છે છે બંધ કરવો જ જોઈએ લોકોની ચિંતા કરવી સરકાર જયારે ચિંતા કરતી હોય ત્યારે અધિકારીઓ હું કામ કામ નથી કરતા તો અમારી માંગણી એ છે આ ફરતા ગામના બધા સરપંચો આવ્યા છે યાત્રિકો જે નીકળ્યા છે એ પણ ઉભા રહ્યા છે અને બોટો હાઈવે છે સ્ટેટ હાઈવે રોડ પ્રોટેક મંજૂર થઈ ગયેલો છે બાજુમાં બીજા એક બ્રિજ નું કામ નામે ટૂંક સમયમાં કોન્ટ્રાક્ટર ચાલુ કરી રહ્યા છે પણ એના ઘણો સમય લાગે તકલીફ તકલીફની વાત કરવામાં આવે તો ફોર વ્હીલ ગાડીઓ તો હજી નાના રસ્તા ની નીકળી શકે એસટી બસો સદંતર બંધ થઈ જાય છે સુરેન્દ્રનગર મોરબી કે કસ જવા માટેનો મુખ્ય રસ્તો છે એસટી બસ આજ બપોરથી ક્યાં હાલે રસ્તો જ બંધ થઈ ગયો ડમ્ફર જેવા કોઈ મોટા વાહનો આવી શકે એવું કઈક પણ ડ્રાઈવર જ નથી તો આ પુલનું કામ થતા તો આઠ થી દસ મહિના લાગશે વર્ષ દિવસે વ્યુ જાય છે ત્યાં સુધી અધિકારીઓને મેં આજ પ્રાંત રજૂઆત કરી છે જિલ્લાના સંગઠનના છે કે વહેલી તકે આનું ડાયવર્ઝન સારી રીતે મળે ઓપ્શન છે જ એક કિલોમીટરની અંદર ઓપ્શન છે પણ અધિકારીઓને આ કંઈ કરવું નથી અને આર એન્ડ બી એ લોકો સાથે આ વિભાગ નથી એટલે લોકોને ક્યાં ફરિયાદ કરવી એ કોઈ ખબર હોતી નથી ત્યારે મારું આ મીડિયાના માધ્યમથી સરકાર અને જિલ્લાના અધિકારીઓને જિલ્લાના હોદ્દેદારો ખાસ કહેવાનું છે વહેલી તકે ડાયવર્ઝનની સારી વ્યવસ્થા થાય લોકો એક વર્ષ સુધી હેરાન ન થાય અને શક્ય હોય અને પુલ એટલો બધો જરૂરી ન હોય તો નાના વાહનો માટે ચાલુ રાખવામાં આવે એવી મારી માંગણી છે અધિકારીઓ હા અમે અમારું સરપંચ એસોસિએશન છે બોટાદ જિલ્લાનું અમે જ્યાં જરૂર પડશે ત્યાં જવાના છે એક વર્ષ સુધી યાતના કેવી રીતે ભોગવી શકાય હું સાક્ષી છો બે હજાર ની અંદર સુખભાદર નદી ઉપરનો પુલ જ્યારે પડી ગયો હતો એ પુલ પડ્યો ત્યારે મારી હાજરી ની હતી અને લોકો દોઢ વર્ષ સુધી જે હેરાન થતા મેં જોયા છે એટલે હું આ વેદનાને મેં જોઈ છે મારું નામ જયંતિભાઈ ગોડિકિયા પાળિયા

ના એવું કઈ લગાડેલું નથી અત્યારે કઈ માથાકુર તો રહે જ ને આયોજન કર્યું નથી આ લોકો પાદરું બંધ કરી દીધેલું હોય બઉ તકલીફ પડે